તો મિથુન રાશિના જાતકો, આ આવનારો સપ્તાહ આપની માટે ખાસ મોટા પરિવર્તનો લઈને આવી શકે છે. નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું YASH NIMBARK આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ મિથુન રાશિનું આવનારા સપ્તાહ એટલે કે 22 સપ્ટેમ્બરથી 28 સપ્ટેમ્બરનું Rashi bhavishya. પણ મિત્રો, જો આપ અમારી યુટ્યુબ ચેનલ YASH NIMBARK ઉપર નવા હો અથવા તો અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તથા મિત્રો, જો આપને અમારો આજનો આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનો આ વીડિયો, મિથુન રાશિનું આવનારા સપ્તાહ એટલે કે 22 સપ્ટેમ્બરથી 28 સપ્ટેમ્બરનું Rashi bhavishya. તો મિત્રો, ખાસ કરીને આ સપ્તાહ મિથુન રાશિના જાતકોને માંસ અને આલ્કોહોલ વગેરેનું સેવન કરવાવાળા જાતકોને આ અઠવાડિયે તમારા સ્વાસ્થ્ય માટે આ બધી વસ્તુ પ્રતિકૂળ સાબિત થઈ શકે છે. મિત્રો, આમ જુઓ તો માંસ અને આલ્કોહોલ વગેરેનું સેવન આમ પણ પ્રતિકૂળ જ ગણવામાં આવે છે, પરંતુ જે લોકો તેનું સેવન કરે છે તેમને આ સમય દરમિયાન પેટને સંબંધિત કોઈ બીમારી થવાના જોખમ રહેલો છે. તો ખાસ માંસ અને આલ્કોહોલ વગેરેનું સેવન જે કરતા જાતકો છે તેઓને તેનાથી દૂરી બનાવવાની જરૂર છે અને કાયમી બને ત્યાં સુધી આનો ત્યાગ કરો તો તે વધુ અનુકૂળ રહેશે આપના આવનારા જીવન માટે. તથા મિત્રો, એવી ચીજો કે ખરીદવા માટે આ અઠવાડિયું સારું છે કે જેના ભાવ ભવિષ્યમાં વધી શકે છે. તો આવી સ્થિતિમાં જો તમે સોનાના ઝવેરાત, મકાન, જમીન અથવા તો ઘરના કોઈ બાંધકામનું જે કામ છે તેમાં રોકાણ કરશો તો જેનાથી ભવિષ્ય માટે તમને સારો એવો ફાયદો થશે આ સમય દરમિયાન. તથા મિત્રો, તમારું ઉર્જાસભર, જીવંત અને ઉષ્માભર્યું વર્તન તમારી આજુબાજુને, ખાસ કરીને તમારા પરિવારના સભ્યોને ખુશ કરશે, જેના કારણે તમને તમારા માતા પિતા તરફથી પણ સારો એવો પ્રેમ અને સ્નેહ મળી રહેશે. એટલે કે મિત્રો, આપના વર્તનની અંદર આ સમય દરમિયાન આ અઠવાડિયામાં ઉર્જા અને જીવંતતા અને તથા ઉષ્મા આપના વર્તનની અંદર દેખાશે, જેના કારણે આપના પરિવારના સભ્યો અને ખાસ કરીને આપના માતા પિતા તરફથી આપને પ્રેમ અને સ્નેહ મળશે મિત્રો. તથા ભૂતકાળમાં તમારા પ્રેમ પ્રસંગોમાં ઝઘડો સમાપ્ત થતાં આ અઠવાડિયે તમારે તમારા પ્રિયને વિશ્વાસ અને વચન આપવાની જરૂર પડી શકે છે. કારણ કે મિત્રો, આ સમયે તમારે ફરીથી તમારા પ્રિયતમ અથવા તો પ્રિયના મનની અંદર તમારો પ્રેમ ફરીથી જગાડવા માટે તેમને વિશ્વાસ અપાવવો ખાસ જરૂરી બનશે. તેથી આ બાબતની ગંભીરતાને સમજી તેમની સાથે બેસીને વાતચીત કરો અને તેમના મનની કોઈ પણ દુવિધાને દૂર કરો. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો તમારું સામાજિક સન્માન વધવાની સંભાવનાઓ છે. એટલે કે મિત્રો, આ સમય દરમિયાન આપનું જે સામાજિક સન્માન છે તે વધી શકે છે. કારણ કે મિત્રો, આ અઠવાડિયા દરમિયાન તમે ઘણી પરોપકારી વૃત્તિઓમાં સામેલ થઈ શકો છો. તો ખાસ કરીને જેના કારણે આપની જે સામાજિક સન્માન છે જે આપનું તે વધવાની સંભાવનાઓ ખાસ છે. ત્યારબાદ મિત્રો, આ અઠવાડિયે શિક્ષણ ક્ષેત્રે વિદ્યાર્થીઓ ઘણા સકારાત્મક ફેરફારો જોશે. એટલે કે મિત્રો, જે વિદ્યાર્થી જાતકો છે, મિથુન રાશિના જાતકો, તો તેઓને આ સમય દરમિયાન ખાસ સકારાત્મક ફેરફારો જોવા મળી શકે છે. અને ખાસ કરીને જે વિદ્યાર્થીઓ વિદેશ જવાનું સ્વપ્ન જોતા હતા તેમના માટે આ સમય જે છે એ ખાસ ફળદાયક સાબિત થશે. કારણ કે મિત્રો, આ સમય દરમિયાન ગુરુ મહારાજ તમારી ચંદ્ર રાશિના પહેલા ભાવમાં બેઠેલા રહેશે, જેના કારણે આપને વિદેશમાં જવાના જે અભ્યાસ માટે વિદેશમાં જવા માગો છો તેમાં આપને સારા એવા પરિણામો મળી શકે છે. તો ખાસ આ સમય આપની માટે હરેક પ્રકારથી અનુકૂળતાવાળો અને ખૂબ જ સુખદાયક સમય રહેશે. પરંતુ મિત્રો, જે જાતકો ખાસ માંસ, મદિરા અને દારૂ વગેરેનું જે સેવન કરવાવાળા જાતકો છે તેઓને આનાથી દૂરી બનાવવાની જરૂર છે, કારણ કે તે આપને આપના પેટને સંબંધિત કોઈ એવી બીમારી સમસ્યાઓ આપી શકે છે. તો કાયમિક રીતે આપણે તેનો ત્યાગ કરવો જોઈએ મિત્રો. તો આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીએ નવા વિડીયોમાં. જો આપને મારું આજનું આ વીડિયો ગમ્યું હોય તો અમારા વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તથા મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિમ્બાર્કને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, જેથી આપને આવનારા મારા હરેક વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.